આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસ 2024ની ઉજવણી કરવામાં આવી. દીવના વણાકબારા ગોમતી માતા બીચ ખાતે છ ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસ 2024ની ઉજવણી થઈ. 21 સપ્ટેમ્બર 2024ના આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસ 2024ની ઉજવણી નિમિત્તે ગોમતી માતા બીચ ખાતે ફિશરીઝ વિભાગ દીવ, મહારાણી લક્ષ્મીબાઈ ગ્રામ પંચાયત, મહારાણા પ્રતાપ ગ્રામ પંચાયત, વણાકબારા ગ્રામ પંચાયત, સરદાર વલ્લભભાઈ પટેલ ગ્રામ પંચાયત, શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયત અને સાઉદવાડી ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસની ઉજવણી કરવામાં આવી. National Centre for Coastal Research એ ભારતમાં પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય સાથે જોડાયેલ સંશોધન સંસ્થા ચેન્નઈના સહયોગથી ગોમતી માતા બીચની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ બીચ સફાઈ કાર્યક્રમમાં ઉપરોક્ત સુપ્રિન્ટેન્ડન્ટ, મામલતદાર, ફિશરીઝ ઓફિસર, ગ્રામ પંચાયતના સરપંચો, મંત્રી જયંતિભાઈ, નરોત્તમભાઈ અને પ્રતિકભાઈ, ઉપરોક્ત ગ્રામ પંચાયતના સભ્યશ્રી, સરકારી કર્મચારીઓ તેમજ સરકારી ઉચ્ચતર કુમાર શાળાના વિદ્યાર્થીઓ, આચાર્યશ્રી, ઇન્ચાર્જ શિક્ષકો તેમજ યુવાનો, અગ્રણી વ્યક્તિઓ આજના આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસ 2024ની ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ વ્યક્તિઓએ બીચ પર પડેલા પ્લાસ્ટિક કચરાનો નિકાલ કરીને બીચને સ્વચ્છતા કરવામાં આવી હતી. બીચને સફાઈ કરતા લગભગ 129 કિલો કચરો એકઠો થયો હતો. આ સફાઈનો કામગીરીનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાણ જીવન સૃષ્ટિનો વિનાશ અટકાવવા અને દરિયાઈ કિનારાને પ્લાસ્ટિક પ્રદૂષણથી મુક્ત કરવાનો હતો, જેનાથી દરિયામાં રહેતી માછલીઓના જીવ બચાવી શકાય. ઉપરોક્ત કાર્યક્રમનું સંચાલન શ્રી ઉમેશભાઈ છગન બારિયા, પ્રોગ્રામ કોઓર્ડિનેટર, દીવ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેના ઉજવણી નિમિત્તે ઓલ ઓવર ઇન્ડિયામાં આજે ક્લીન કોસ્ટલ ઝોન અને બીચની ક્લીનિંગ સફાઈ માટેનું એક આયોજન કર્યું છે. મિનિસ્ટ્રી દ્વારા ચેન્નાઈથી કરવામાં આવ્યું છે, ડાયરેક્ટર ઓફ, અને દીવમાં ફર્સ્ટ ટાઈમ ગોમતી માતા બીચ ઉપર આ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સફાઈ અભિયાનની અંદર દરેક પંચાયતના સરપંચશ્રીઓ, મંત્રીશ્રીઓ, તમામ એસોસિએશન, બોટ એસોસિએશનના હોદ્દેદારો તેમજ સોશિયલ એક્ટિવિટીના દરેક સભ્યો સાથે જીએસએસ બોયઝ, વણાકબારા ગર્લ્સના વિદ્યાર્થીઓ સાથે મળી ના એક સફાઈ અભિયાનનું કામ કરી અને જીએસએસ સાઉદવાડી બી સાથે બોયઝ સાથે મળી અને આ સફાઈ અભિયાનનું કાર્ય કર્યું છે. તો આ સફાઈ અભિયાનનું કાર્ય પૂરું કરી અને અમારો કન્સેપ્ટ એ છે કે દરિયાની અંદર જીવસૃષ્ટિની અંદર પ્લાસ્ટિકનું જે પ્લાસ્ટિક ડસ્ટ છે એ દરિયામાં ન જાય અને દરિયો, બીચ અને કોસ્ટલ રેન્જ ક્લીન રહે એવી મારી અપેક્ષા, દરેકને અપીલ છે.
આજે 21 સપ્ટેમ્બર એટલે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીનઅપ ડે, જેમાં અમારી શાળા સરકારી ઉચ્ચતર માધ્યમિક કુમાર શાળા વડલી માતાના વિદ્યાર્થીઓ આજે ના દિવસે આ સફાઈ અભિયાનમાં જોઈન્ટ થયા, જેમાં વણાકબારા પંચાયતના ત્રણેય પંચાયતો, સાઉદવાડીની ત્રણેય પંચાયતના સાથે અમે પણ આ ગોમતી માતા બીચ ઉપર સફાઈ અભિયાન અમારા વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું, જેમાં જુદા જુદા પ્રકારના કચરાનું પણ વિભાજન કરવામાં આવ્યું, એમનું વજન પણ કરવામાં આવ્યું અને ખાસ કરીને જે દરિયાઈ જીવ સૃષ્ટિ છે એ સુરક્ષિત રહે એના માટે આ સફાઈ અભિયાન છે એ કરવામાં આવેલ.
મોર્નિંગ. હું સરદાર વલ્લભભાઈ ગ્રામ પંચાયતની સરપંચ દમયંતી નાનજી. આજે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે 2024 નિમિત્તે સફાઈ અભિયાનનું કાર્યક્રમ રાખેલો. તેમાં છ પંચાયતના સરપંચો, સભ્યો, કાર્યકર્તાઓ બીચની સફાઈ કરવામાં આવેલી. માછલાના મોઢામાં પ્લાસ્ટિક ન જાય એ માટે પ્લાસ્ટિકનો ખાસ સફાઈ કરવામાં આવ્યો.